રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના સ્નેહમિલન સંદર્ભે આજે ભચાઉ ખાતે આવેલ જાડેજા ફાર્મ હાઉસમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં ખાસ કરીને સ્નેહમિલનમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહે તે પ્રકારના નિર્ણયો લેવાયા. ભચાઉ AAMTAK NEWS બ્યુરોમાંથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. રાપર ભચાઉના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના ફાર્મ હાઉસ ઉપર આજે આગામી તારીખ 17મી નવેમ્બરના રોજ રાપર વિધાનસભા મત વિસ્તારનું જે સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાનાર છે તે પૂર્વે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ તાલુકા પંચાયતના પ્રમુખ રાણુભા જાડેજા, ભરતભાઈ શાહ, ગેલાભાઈ આહિર, રૂપેશભાઈ આહિર, નરેશસિંહ જાડેજા, ભચાઉ તાલુકા ભાજપના પ્રમુખ વાઘજીભાઈ છાંગા, પબાભાઈ આહિર, મનજીભાઈ ગામી, રાજાભાઈ મણોદરા, ફકીરભાઈ અબડા, ખમીશાભાઈ ત્રાયા, સતીશ મહેતા, વનરાજસિંહ જાડેજા, જયંતિભાઈ પટેલ, ભરતસિંહ જાડેજા, તાલુકા પંચાયતના માજી પ્રમુખ ભરતસિંહ જાડેજા, રામભાઈ ઠક્કર, ભચાઉ શહેર ભાજપના પ્રમુખ, આગેવાનો, સદસ્યો, ખેતીવાડીના સદસ્યો સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે ખેતીવાડી ઉત્પન્ન સમિતિના પ્રમુખ વાઘુભા કાનજીભા જાડેજા, આધોઈના જસુભા જાડેજા તથા તમામ મહાનુભાવો ઉપસ્થિત હતા. અને આગામી તારીખ 17ના રોજ વિરેન્દ્રસિંહ જાડેજાનું જે સ્નેહમિલનનો કાર્યક્રમ યોજાનાર છે તેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવાનો સાર્વત્રિક નિર્ણય લેવામાં આવ્યો હતો.